જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડિયોમાં સાંભળશું નાની બાળાનું વ્રત અલુણાવ્રત ગૌરી વ્રત કે પછી જેને ગુજરાતમાં મોળાકત કહે છે આ વ્રતની પૂજન વિધિ તેનું મહાત્મ વાર્તા તથા અલુણા વ્રતમાં જુવારાનું શું મહત્ત્વ છે જેની સંપૂર્ણ માહિતી આ વિડિયોમાં સાંભળશું મિત્રો અષાઢ સુદ એકાદશીથી ગૌરી વ્રત શરૂ થાય છે જે પાંચ દિવસનું આ વ્રત હોય છે જે અષાઢ સુદ પૂર્ણિમાના દિવસે પૂર્ણ થાય છે આ વ્રતમાં પાંચ દિવસ મીઠા વગરનું મૂળ ભોજન લઈ એકટાણું કરાતું હોવાથી ગુજરાતમાં આ વ્રતને અલુણા કે મોળાકત કહે છે જે તારીખ સત્તર જુલાઈ બે હજાર ચોવીસ બુધવારથી શરૂ થઈ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ રવિવારે પૂર્ણ થાય છે તથા ઘણી જગ્યાએ આ વ્રત જયા પાર્વતી વ્રતની સાથે જ અષાઢ સુદ તેરસથી શરૂ કરી અષાઢ વદ બીજના દિવસે પૂર્ણ કરાય છે આમ પૂરી શ્રદ્ધાથી નાની બાળાઓ પાંચ દિવસ લોણ વગરનું મોડું જમી એકટાણું કરે છે વ્રતના પાંચ કે સાત દિવસ પહેલાં સાત ધાન્યના જવારા વાવી તેની પૂજા કરે છે આ વ્રત મા પાર્વતીએ ભગવાન શિવને મેળવવા માટે કર્યું હતું આથી આ વ્રતને ગૌરી વ્રત પણ કહે છે આ વ્રત કરવાથી મનવાંછિત વરની પ્રાપ્તિ થાય છે સૌભાગ્ય અખંડ રહે છે આ પાંચ દિવસ મીઠા વગરનું મોળું ભોજન લઈ એકટાણું કરાતું હોવાથી ગુજરાતમાં આ વ્રતને મોળાકત કે પછી અલુણા કહે છે આ વ્રતમાં માતા પાર્વતી અને ભગવાન શંકરની પૂજા કરાય છે વ્રતના પાંચ કે સાત દિવસ પહેલાં સાત કે પાંચ ધાન લઈ ટોપલીમાં જવારા ઉગાડવામાં આવે છે વ્રતની શરૂઆત થતાં માતા પાર્વતી અને પિતા શંકરનું સ્મરણ કરી કંકુ ચોખા નાગલા ધૂપદીપથી જવારાની પૂજા કરાય છે પાંચ દિવસ મીઠા વગરનું મોળું જમી એકટાણું કરાય છે વ્રતની કથા સાંભળવામાં આવે છે વ્રતના પાંચમા દિવસે મંદિરે જઈ ભગવાન શંકર સાથે માતા પાર્વતીની પૂજા કરી રાત્રિના બાર વાગ્યા સુધી જાગરણ કરાય છે આ વ્રતનો ઉલ્લેખ શિવપુરાણમાં કરેલો છે શિવપુરાણની કથા મુજબ હિમાલયની પુત્રી પાર્વતીએ શિવજીને પતિ રૂપે પ્રાપ્ત કરવા આવ્રત કર્યું હતું આ વ્રત થકી જ મા પાર્વતીની મનોકામના પૂર્ણ થઈ હતી ત્યારથી જ કુંવારિકાઓ પોતાના મનગમતા પતિને પ્રાપ્ત કરવા અને અખંડ સૌભાગ્ય તથા સંતતિ પ્રાપ્તિની મનોકામના પૂર્ણ કરવા માટે આ વ્રત કરે છે જીવનમાં હરિયાળી પ્રાપ્ત થાય એ હેતુથી ટોપલી કે માટીના પાત્રમાં ભીની માટીમાં સાત પ્રકારના ધાન્ય વાવી જવારા ઉગાડાય છે જવારા એ માતા પાર્વતીનું પ્રતિક છે રૂની પૂણીને કંકુ વડે રંગી તેના નાગલા બનાવવામાં આવે છે નાગલા એ શિવનું પ્રતિક છે ભગવાન શિવ મૃત્યુંજય છે તો માતા પાર્વતી મૃત્યુંજયા છે આથી આ વ્રતમાં બંનેની સંયુક્ત પૂજા કરવામાં આવે છે આથી જ ગીતમાં કહ્યું છે કે ગોરવાને પાંચે આંગળીએ પૂજ્યા પણ નાગલા ઓછા પડયારે લોલ આમ જવારાને નાગલા ચડાવી અક્ષત કંકુથી પૂજા કરી શિવ પાર્વતી પાસે મનગમતો ભરથાર માંગી અખંડ સૌભાગ્ય તથા સંતતિ પ્રાપ્ત થાય એ માટે શ્રદ્ધા અને નિષ્ઠાથી પ્રાર્થના કરે છે પાંચ દિવસ મીઠા વગરનું મોળું ભોજન કરી એક ટાણું કરે છે આ રીતે વ્રત પૂર્ણ થતાં પાંચમા દિવસે જવારા જળાશયમાં વિસર્જન કરી રાત્રિના બાર વાગ્યા સુધી જાગરણ કરી શિવ પાર્વતીની ઉપાસના કરે છે છઠ્ઠા દિવસે વ્રતના પાળના કરી વ્રતની પૂર્ણાહુતિ કરાય છે આ રીતે કુંવારિકાઓ પાંચ કે સાત વર્ષ સુધી આ વ્રત કરી તેનું ઉજવણું કરે છે ઉજવણામાં જેટલા વર્ષ વ્રત કર્યું હોય એટલી કુમારિકાઓને ભોજન માટે આમંત્રણ આપી સાત્વિક ભોજન જમાડી સૌભાગ્યની વસ્તુ ભેટ આપે છે આ વ્રતની કથા અને ઉલ્લેખ ભવિષ્યોત્તર પુરાણ અને શિવપુરાણમાં કરેલો છે તો મિત્રો આ હતું ગૌરી વ્રત એટલે કે મોળાકથ વ્રતની વિધિ મહાત્મા અને હવે સાંભળશું વ્રતની કથા બોલો ભગવાન શંકર માતા પાર્વતીની જય એક વખત ભગવાન શંકરે તપ કરવા જવા વિચાર્યું તો માતા પાર્વતીએ કહ્યું કે નાથ આપ તપ કરવા જશો પછી ક્યારે પાછા આવશો એ નક્કી નહીં ત્યાં સુધી કૈલાસમાં હું એકલી રહું છું આથી ભગવાને વરદાન આપ્યું કે જ્યારે તમે સંતાનની ઈચ્છા કરશો ત્યારે મારું સ્મરણ કરવાથી બે બાળકો તમને ઉત્પન્ન થશે આમ કહી ભગવાન તો તપ કરવા દૂર દૂર ચાલ્યા ગયા પણ પાર્વતીજીને એકલા ગમ્યું નહીં તેથી એક દિવસ મહાદેવજીનું સ્મરણ ધ્યાન કરી પોતાની ઈચ્છા શક્તિ પ્રમાણે પાર્વતીજીએ પોતાના જમણા અંગમાંથી ગજાનન અને ડાબા અંગમાંથી ઓખાને ઉત્પન્ન કર્યા બંને બાળકોને રમાડી આનંદમાં દિવસો વિતાવવા લાગ્યા એક દિવસ પાર્વતીએ રમી રહેલા ગજાનન અને ઓખાને કહ્યું કે તમે બંને અહીં બેસી રહીજો અને જો કોઈ આવે તો અંદર દાખલ થવા દેશો નહીં હું અંદર સ્નાન કરવા જાઉં છું બીજી બાજુ જ્યાં ભગવાન શંકર તપ કરી રહ્યા હતા ત્યાં જઈ નારદજીએ નટખટ વેડા કર્યા કે પ્રભુ તમે અહીં તપ કરવામાં તલીન બન્યા છો તો ત્યાં કૈલાસમાં તમારી ગેરહાજરીમાં પાર્વતીજીને બે બાળકો થયા છે અને તે બધા કિલોલ કરે છે આ કેટલું બધું અજુગતું કહેવાય એમ કહી નારાયણ નારાયણ કરતા નારદજી રસ્તે પડી ગયા ભગવાન શંકર તો તપમાં બધું ભૂલી ગયા હતા તેથી પાર્વતીજી પર ક્રોધે ભરાયા તે તો રોદ્ર સ્વરૂપ ધારણ કરી કૈલાસમાં ગયા તેમના માથે મોટી જટા હતી ગળામાં માળા રૂપે સર્પ લટકતો હતો હાથમાં ત્રિશુળ હતો અને આખા શરીરે ભભૂથી ચોળી હતી અને ઓખા તેમને જોઈ ખૂબ જ ડરી ગયા તેમાં ઉખાતો એવી ડરી ગઈ કે તે દોડીને મીઠાની કોઠીમાં જઈને ભરાઈ ગઈ પણ ગજાનન હિંમત હાર્યા નહીં તેમણે અકળાઈને ભગવાન શંકરને પૂછ્યું કે તમે કોણ છો અહીં શા માટે આવ્યા છો તમારાથી અંદર નહીં જવાય માતાજીએ કહ્યું છે કે કોઈને પણ અંદર આવવા દેશો નહીં ભગવાન શંકર ક્રોધથી ધસ્યા મસ્યા આગળ આવ્યા અહીં ગજાનનને રોકટોક કરી એટલે તે તો એવા કુપાયમાન થઈ ગયા કે ગજાનનને લાત મારી દૂર ફેંકી દીધા પણ ગજાનન ઊભા થઈ તેમની સામે હોકરા પડકારા કરતા લડવા આવ્યા અને લડતા લડતા ભગવાન શંકરે ગજાનનના ગળા પર ત્રિશૂળનો એવો જોરદાર ઘા કર્યો કે ગજાનનનું મસ્તક છેદાઈને ધરથી છૂટું થઈ ગયું પછી તો ભગવાન શંકર સીધા પોતાના આવાસમાં દોડી ગયા ત્યારે પાર્વતીજી સ્નાન કરી રહ્યા હતા તે વલકલ પહેરી રહ્યા હતા ભગવાનને એકાએક આવેલા જોઈ પાર્વતીજી છણકો કરીને બોલ્યા થોડી વાર બહાર રોકાવું હતું ને અહીં શું ખાટા મોડું થઈ જવાનું હતું હું સ્નાન કરીને વલકલ પહેરીને બહાર આવવાની જ હતી તમે તો ભારે ઉતાવળા આવ કહી પાર્વતીજી હસી પડ્યા પાર્વતીજી હસ્યા એટલે ભગવાન શંકરે આંખો લાલ કરીને બોલ્યા કે દેવી તમે તો મારું નામ ખરેખર ઉજાળ્યું અને પાછા હસો છો જાણી મને કાંઈ જ ખબર ન હોય આ સાંભળી પાર્વતીજી આશ્ચર્યમાં પડી ગયા કે ભગવાન આવો કટાક્ષ કેમ કરે છે તે માટે ખુલાસો પૂછ્યો તો ભગવાને તેમને બહાર લઈ જઈ ગજાનનો મૃતદેહ બતાવી કહ્યું આંખો ફાડીને જુઓ આ તમારા પાપનું પરિણામ માતા પાર્વતી તો પુત્ર ગજાનનું મસ્તક વગરનો લોહી નીતળતો દેહ જોઈને અવાચક બની ગયા તે તો કંઈક કહેવાને બદલે ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા અને રડતા રડતા કહેવા લાગ્યા કે હે નાથ આ અવિચારું પગલું કેમ ભર્યું આ તો આપણો પુત્ર ગજાનંદ છે પોતાના પુત્રની હત્યા કરતાં તમને વિચાર ન આવ્યો ભગવાન કહે કોનો પુત્ર હું તો તપ કરવા ગયો હતો તો પછી મારા વિના બાળકની ઉત્પત્તિ કેવી રીતે થઈ પાર્વતીજી આંસુ લૂછીને બોલ્યા નાથ તમે વચન આપ્યું હતું તે તમે કેમ ભૂલી ગયા તપ કરવા જતી વખતે તમે કહ્યું હતું કે તને સંતાનોની ઈચ્છા થાય ત્યારે મારું નામ લેજે એટલે બે બાળકો પ્રગટ થઈ જશે જેથી તને એકલવાયપણું નહીં લાગે યાદ કરો ભોળાનાથ મેં તો તમારી આજ્ઞાનું પાલન કર્યું છે અને તમે પૂછ્યા ગાછ્યા વિના આ ફૂલ જેવા છોકરાને મારી નાખ્યો ભગવાને તે વાત યાદ આવી અને પોતાની ભૂલ બદલ પાશ્ચાતાપ કર્યો પાર્વતીજી તો રડી રડીને અડધા થઈ ગયા એવામાં શંકર ભગવાને કંઈક વિચાર આવતા પોતાના આવાસમાંથી તે બહાર દોડી ગયા અને ગજાનનનું કપાઈ ગયેલું મસ્તક શોધવા લાગ્યા પરંતુ એ ક્યાંય જોવામાં ન આવ્યું એટલે નિરાશ થઈ પાછા ફરતા હતા એવામાં તેમને માર્ગમાં ગજાસુર નામનો શ્રાપિત હાથી સામેથી ડોલતો આવ્યો દેખાયો એટલે તેઓ દોડીને ત્રિશુળથી હાથીનું મસ્તક લઈને પોતાના આવાસે આવ્યા અને ગજાનનના ધડ પર તે મસ્તકને બેસાડી દીધું ગજાનંદ સજીવન થયા પરંતુ સ્વરૂપ બદલાઈ ગયું તેમની આકૃતિ બેડોળ બની ગઈ પાર્વતીને રડતા જોઈ ધીરજ આપી ભગવાને શાંત કર્યા પણ આવો કદરૂપો પુત્ર પાર્વતીને ગમે શી રીતે ભગવાન શંકરે કહ્યું હે દેવી ગુણની આગળ રૂપનું કશું જ મૂલ્ય નથી હું વચન આપું છું કે આખા બ્રહ્માંડમાં ગજાનનનું પૂજન થશે કોઈ પણ શુભ કાર્યનો ગજાનન વિના આરંભ થશે જ નહીં અને જો કોઈ આરંભ કરશે તો તેના કામમાં અનેક પ્રકારના વિઘ્નો ઊભા થશે પાર્વતીએ ગજાનનને વહાલથી પોતાના ખોળામાં બેસાડ્યા પણ ઓખા ક્યાં ગઈ એ યાદ આવતા પાર્વતીએ ઓખા ઓખા કહી બૂમ પાડી ઓખા ગભરાયેલી હાલતમાં મીઠાની કોઠીમાંથી ધ્રુજતી ઊભી થઈ ઓખાને સંતાઈ ગયેલી જોઈ પાર્વતીને ક્રોધ ચડ્યો તેઓ બોલ્યા તું મારો જીવ બચાવવા સંતાઈ ગઈ અને તારા ભાઈને મરવા દીધો હું તને શાપ આપું છું કે તારું શરીર મીઠામાં ઓગળી જશે અને તારો જન્મ રાક્ષસ કુળમાં થશે શાપ સાંભળી ઓખા કરગરી પડી શિવે પાર્વતીને કહ્યું કે દેવી એનો શો અપરાધ આ બિચારી ડરની મારી સંતાઈ નહીં તો બીજું શું કરે પાર્વતીને પણ પાછળથી પસ્તાવો થયો પણ શાપ કઈ મિથ્યા થાય તે બોલ્યા ઓખા તું રાક્ષસ કુળમાં જન્મીશ પણ તારા લગ્ન કોઈ દેવ સાથે થશે તું પરણ્યા પહેલા ગૌરી વ્રત એટલે કે અલુણાવ્રત કરજે આથી તને મનગમતો પતિ પ્રાપ્ત થશે આમ પાર્વતીજીની આંખમાંથી આંસુ સરી પડ્યા થોડી વારમાં ઓખા પાર્વતીના શાપને લીધે મીઠાની કોઠીમાં જોગળી ગઈ તેનો બીજો જન્મ બાણા સુને ત્યાં થયો તેણે પાર્વતીના કહ્યા પ્રમાણે ગૌરી વ્રત કર્યું અને વ્રતના પ્રભાવે તેના લગ્ન અને રુદ્ધ સાથે થયા તેને મનગમતો પતિ મળ્યો અને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થયું આવો પ્રભાવ છે અલુણા વ્રત એટલે કે ગૌરી વ્રતનો તો મિત્રો આ હતી ગૌરી વ્રતની વિધિ મહાત્મા અને કથા વાર્તા તો આપણે સહુ વ્રતના અધિષ્ઠાત્રા દેવ ભગવાન શિવને અને માતા પાર્વતીને પ્રાર્થના કરીએ કે હે શિવ પાર્વતી તમારું નિષ્ઠાપૂર્વક વ્રત કરનાર દીકરીઓને મનવાંછિત ફળ આપજો તેમની દરેક મનોકામના પૂર્ણ કરજો હે મા પાર્વતી હે ભગવાન શિવ જેવા તમે ઓખા અનિરુદ્ધ ફળ્યા તેવા જ તમારું આ વ્રત કરનારને વ્રતની કથા વાંચનારને સાંભળનારને કહેનારને સૌને ફળજો સૌને સુખી રાખજો સૌનું સૌભાગ્ય અખંડ રાખજો સૌને સંતાન સુખનું વરદાન આપજો સૌની મનોકામના પૂર્ણ કરજો તો મિત્રો આ હતી ગૌરી વ્રત એટલે કે અલુણા વ્રત કે પછી મોળાકત વ્રતની વિધિ મહાત્મા અને કથા વાર્તા જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા પાર્વતી જય ભગવાન શિવ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ